નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું GUJARATI TIPS YouTube ચેનલની અંદર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, આ પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ઓનલાઈન ફોર્મ ભરવા માટે તમારે આ વેબસાઇટની અંદર આવવું જોઈશે, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદરથી મળી જશે. તથા મિત્રો, આ વેબસાઇટનું નામ છે pmaymis.gov.in. આ વેબસાઇટની અંદર તમે સિટીઝન હોવ તો તમે આ વેબસાઇટ દ્વારા છે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આ છે પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી વિસ્તાર માટેની આ વેબસાઇટ. તો આ વેબસાઇટની અંદર તમારે અહીં સિટીઝન આસેસમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે અહીં નીચે જોઈ શકો છો બેનિફિટ અંડર ઓફર 3, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો જેવું મિત્રો તમે એના ઉપર ક્લિક કરશો તો આ રીતનું છે પેજ ઓપન થશે. તો મિત્રો, અહીં તમારે તમારું આધાર કાર્ડ છે એનો નંબર આપવાનો રહેશે તથા આધાર કાર્ડની અંદર જે નામ છે તે તમારે અહીં ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ચેક ઉપર ક્લિક કરો. તો મિત્રો, અહીં તમારું છે એ ફોર્મ છે એ ઓપન થઈ જશે, જેની અંદર તમારે અહીં રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ અહીં જિલ્લો, પછી અહીં તમારા સિટી અથવા તો શહેરનું નામ છે એ સિલેક્ટ કરવાનું રહેશે. ક્યાં આપ યોજના ક્ષેત્ર યા વિકાસ ક્ષેત્ર સે હે, અગર હે તો હા ઉપર, નથી તો નો ઉપર ટીક કરવાનું રહેશે. ત્યારબાદ યોજના ક્ષેત્ર, વિકાસ ક્ષેત્ર, ત્યારબાદ અહીં જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, તમારે મેલ છો કે ફિમેલ છો. ત્યારબાદ પિતાનું નામ, ત્યારબાદ પરિવારના મુખ્ય માણસનું નામ, ત્યાર પછી મકાન નંબર, ફ્લેટ હોય તો ફ્લેટ નંબર, ત્યારબાદ સિટી, રાજ્યનું નામ, જિલ્લાનું નામ, ત્યારબાદ રાજ્યનું નામ ફરી વખત તમારે અહીં છે સિલેક્ટ કરવાનું રહેશે. તો મિત્રો, અહીં તમને અંદર ફોર્મની અંદર જે લાલ કલરની ફૂદડી જોવા મળે છે તે તમારે ફરજિયાત ભરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમે તમારું વોટર આઈડી કાર્ડ, પાસપોર્ટ, પછી પેન કાર્ડ વગેરે સિલેક્ટ કરી અહીં તમે સિલેક્ટ કરી શકો છો. ત્યારબાદ આ વ્યક્તિ છે તેની સાથેનો તમારો સંબંધ શું છે, તમારા હસબન્ડ છે, વાઈફ છે, તમારા પુત્ર છે, એ સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ ફરી વખત મેલ ફિમેલ એટલે કે તમે માણસ છો કે સ્ત્રી છો, ત્યારબાદ તમારે અહીં ફરી વખત પાસપોર્ટ, વોટર આઈડી કાર્ડ કે પછી પેન કાર્ડ અથવા તો ડ્રાઇવિંગ લાયસન્સ કાર્ડ છે સિલેક્ટ કરી એનો નંબર અહીં તમારે લખવાનો રહેશે. પછી તમારો ધર્મ શું છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ જે હોય તે. પછી અહીં તમારી જાતિ છે એ તમારે સિલેક્ટ કરવાની રહેશે. ઓબીસીમાં આવો છો કે એસટીમાં આવો છો કે એસસીમાં આવો છો કે જનરલ કેટેગરીની અંદર આવો છો તે. ત્યાર પછી અહીં તમારું બેંકનું જે ખાતું છે તેની માહિતી તમારે અહીંની અંદર ભરવાની રહેશે. ત્યાર પછી ક્યાં આપ પરિવાર કે પાસ ભારત મેં કહીં અપના મકાન હે છે તો યસ, નથી તો નો ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી આ એક ખાસ વસ્તુ છે, સિલેક્ટ એમ્પ્લોય સ્ટેટસ. તમારું સ્ટેટસ શું છે, તમે સરકારી નોકરિયાત છો, સેલ્ફ એમ્પ્લોય છો, શું છો તે તમારે અહીં સિલેક્ટ કરવાનું રહેશે. પછી તમારી અહીં માસિક આવક કેટલી છે તે તમારે અહીં ટાઈપ કરવાનું રહેશે. પછી શું તમે બીપીએલ કાર્ડ ધરાવો છો કે નહીં, જો તમે બીપીએલ કાર્ડ ધરાવતા હોય તો તેની નંબર અહીં તમારે સિલેક્ટ કરવાનો રહેશે. પછી તમે નવું ઘર બનાવવા માંગો છો કે પછી તમારે કાચું મકાન છે તો તેને તમે નવું કરવા માંગો છો તે વિગત તમારે અહીં ભરવાની રહેશે. ત્યારબાદ અહીં તમારે આ કેપ્ચા કોડ અહીં ટીક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે અહીં કેપ્ચા કોડ છે એ ફિલ કરવાનો રહેશે. ત્યાર પછી સેવ સુરક્ષિત ઉપર ક્લિક કરી અને તમે આ છે ઓનલાઈન છે એપ્લાય કરી શકો છો. અહીં મેં અમુક અમુક ઓપ્શન નથી ભર્યા એટલા માટે અહીં ઓકે મારવું પડશે. તો મિત્રો, આવી રીતે તમે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર ઓનલાઈન ઘરે બેઠા ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.